જય શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે સફળતા ચરણોમાં. મહાભારતનું ભયંકર યુદ્ધ થવાનું હતું. પાંડવો અને કૌરવો પોતાની સેના તૈયાર કરી રહ્યા હતા. દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણની સેના અને ભગવાન કોની તરફ, એ માટે દુર્યોધન પણ મદદ માગવા ગયો હતો અને અર્જુન પણ ગયો. સૌથી પહેલા દુર્યોધન પહોંચી ગયો. ભગવાન દ્વારકાની અંદર સવારના વહેલા સમયે સૂતા હતા અને દુર્યોધન ગયો. ભગવાન સૂતા હતા એટલે એના માથા બાજુ આવીને બેસી ગયો. થોડી વાર પછી અર્જુન આવ્યો. અર્જુન આવ્યો અને જોયું કે ભગવાન સૂતા છે, એટલે તે ભગવાનના ચરણોની અંદર બેસી ગયો. બંને રાહ જોવા લાગ્યા કે ક્યારે ભગવાન જાગે અને હું એની મદદ માગું. સમય થતાં ભગવાન ઉઠ્યા. જેવા ભગવાન ઉઠ્યા એટલે નજર સીધી ચરણ બાજુ ગઈ, જ્યાં અર્જુન બેઠો હતો. તરત ભગવાને કીધું, એટલે અર્જુન, તું ક્યારે આવ્યો? શું કરે છે મારા ફઈ? તેમના ખબર અંતર પૂછવા લાગ્યા. આ બાજુથી દુર્યોધન બોલ્યો કે એની પહેલાં તો હું આવ્યો છું, તમે મારી સામું પણ જોતા નથી અને અર્જુનને બધું પૂછવા લાગ્યા, તમે પણ ભેદભાવ રાખો છો. ભગવાને પાછું જોયું તો દુર્યોધન બેઠો હતો. એટલે કહ્યું, તું માથા ઉપર બેઠો હો તો મને ક્યાંથી દેખાય? માણસ જાગે તો તેમની નજર સીધી ચરણોમાં જાય. કંઈ વાંધો નહીં ભાઈ દુર્યોધન, તું પણ આવ્યો છો, આવો આવો, તમારા બંનેનું દ્વારકામાં સ્વાગત છે. બોલો, શું કામ છે? તમને શું મદદ કરું? દુર્યોધન કે પહેલો હું આવ્યો છું એટલે પહેલો હું માગીશ. ભગવાન કે પણ શું માગીશ? કહે છે કે યુદ્ધ થવાનું છે, એમાં તમારી મદદ જોઈએ છે. ભગવાન કે કંઈ વાંધો નહીં, તમે બંને આવ્યા છો તો એક બાજુ મારી આખી નારાયણી સેના છે અને એક બાજુ માત્ર હું છું, અને એ પણ હથિયાર નહીં ઉપાડું અને આમ જ યુદ્ધની અંદર રહીશ. બોલ, તારે શું જોઈએ છે? દુર્યોધન તો વિચારવા લાગ્યો કે અર્જુન જલ્દી સેના માગી લે નહીં. એટલે કીધું ભગવાન પહેલાં હું આવ્યો હતો એટલે પહેલાં હું માગીશ. કંઈ વાંધો નહીં, તું માગી લે. તો એને કહ્યું કે હું તો નારાયણી સેના માગીશ. તો તેમણે નારાયણી સેના માગી લીધી. અર્જુનને તો ભગવાન જ જોતા હતા, એટલે કીધું કે કંઈ વાંધો નહીં, મારે તો ભગવાન તમારી જ જરૂર છે. આમ દુર્યોધને સેના લઈને ખુશ થયો. એને એમ થયું કે આ હથિયાર વિનાના ભગવાનને શું કરવા? આમ નારાયણી સેના સંપૂર્ણ રીતે દુર્યોધનમાં ગઈ અને ખુદ નારાયણ કૃષ્ણ ભગવાન અર્જુન બાજુ આવ્યા. દુર્યોધન ખુશ થતો થતો પોતાના ઘરે ગયો અને ત્યારે બીજાએ કીધું કે તે ખરેખર ભૂલ કરી છે, પરંતુ તેમને ભૂલ દેખાતી ન હતી, કારણ કે તે અસત્યના માર્ગ પર ચાલી રહ્યો હતો. તેમને તો વધારે લોકો અને સેના જ દેખાતી હતી અને મહાભારતનું ભયંકર યુદ્ધ થયું, પરંતુ ભગવાને અર્જુનની રક્ષા કરી. એવી સુંદર મજાની સલાહ આપી, એવી યુદ્ધ નીતિ બતાવી કે અર્જુન વિજેતા બન્યો. સામે 11 અક્ષોની સેના હોવા છતાં 7 અક્ષોની સેના ભારે પડી અને દુર્યોધનની સેનાનો નાશ થયો.
અને પાંડવો વિજેતા બન્યા. કહેવાનો મતલબ કે કોઈ પણ માણસની સફળતા એમના ચરણોની અંદર કે ભગવાનના ચરણોની અંદર રહેલી છે. એ વડીલોના આશીર્વાદ મેળવે, મહાપુરુષના ચરણોમાં વંદન કરે તો એના આશીર્વાદ તેને હંમેશા મળતા હોય છે. આમ માણસની સાચી સફળતા ચરણોની અંદર રહેલી છે. કોઈ પણ વ્યક્તિનું આદર આપણે ચરણોથી કરતા હોઈએ છીએ.